દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા હાંસોટના સાહોલ રિસોર્ટ ખાતે 3 દિવસનો ઉત્કર્ષ 2 વર્કશોપ આયોજિત કરાયો, જેમાં ડીઆઈએ તેઓની માળખાકીય વિકાસની યોજનાઓ માટે વિઝન 2035 રજૂ કર્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ દહેજ ઔદ્યોગિક વસાહતને આગામી સમયમાં સમગ્ર દેશની આદર્શ ઔદ્યોગિક વસાહત તરીકે વિકસાવવાનો હતો, જે માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નીતિ વિષયક જરૂરિયાતો તથા ભવિષ્યની દિશાનો અભ્યાસ વિચારણા કરાઈ હતી. દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટી, દહેજના વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ તેમજ અનેક સરકારી વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર સુનિલ ભટ્ટ તથા મેનેજિંગ કમિટી મેમ્બરો દ્વારા એસેટના સર્વાંગી વિકાસ માટે હાથ ધરવામાં આવેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ તેમજ આગામી યોજનાઓ અંગે વિગતવાર પ્રેઝન્ટેશન રજૂ કરાયું. જનરલ સેક્રેટરી બલદેવ આહિરે માહિતી આપી હતી કે ભરૂચ દહેજ રોડના નવીનીકરણનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. આવનારા એક વર્ષમાં પૂર્ણ થાય તેવી શક્યતા છે, જે બાદ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટની કામગીરીમાં સરળતા અને ઝડપ મળશે. વાઇસ પ્રેસિડેન્ટ મહેન્દ્રસિંહ રાણાએ દહેજ એક્સપો 2025ના ખૂબ જ સફળ આયોજન વિશે માહિતી આપી. ડીજીવીસીએલ દ્વારા દહેજ વિસ્તારમાં smart grid, green network, underground cabling, સબસ્ટેશનની ક્ષમતા વૃદ્ધિ તેમજ સતત વીજ સેવા માટે હાથ ધરેલા મહત્વપૂર્ણ પગલાં રજૂ કરાયા. રેલવે દ્વારા દહેજ અને આસપાસના વિસ્તારો માટે ભવિષ્યના લોજિસ્ટિક આયોજન અંગે પ્રેઝન્ટેશન અપાયું. જીએચવી લિમિટેડ દ્વારા ભરૂચ દહેજ એક્સપ્રેસવેના નિર્માણ કાર્યની પ્રગતિ, પ્રોજેક્ટ કી પ્લાન અને ટ્રાફિક ડાયવર્ઝન પ્લાન પર રજૂઆત કરાઈ. ઇન્ડિગો સીવેઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દહેગામ હજીરા મુંબઈને જોડતી કાર્ગો સર્વિસ શરૂ કરવાની યોજના અંગે માહિતી અપાઈ હતી. ઇન્દ્રા એવિએશન દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત, દહેજ વચ્ચે હેલિકોપ્ટર સર્વિસ શરૂ કરવાનો પણ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. અંતે પ્રમુખ, જનરલ સેક્રેટરી, ખજાનચી, ઉપપ્રમુખ સહિત મેનેજિંગ કમિટી મેમ્બર દ્વારા દહેજના સર્વાંગી વિકાસ માટે સંકલિત પ્રયત્નો ચાલુ રાખવાની ખાતરી અપાઈ હતી.